ગોધરા શહેરમાં આવેલ એ ડિવિઝન પોલીસ મથકમાં અલગ અલગ ગુનાઓમાં પકડાયેલ વાહનોમાં આજરોજ આકસ્મિક આગ લાગતા અફડાતફડી મચી જવા પામી હતી. બનાવની જાણ એ ડિવિઝન પોલીસને થતાં તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડના ભાવેશ ઠાકોર, કૃષ્ણા સોલંકી, દિનેશ ભાભોર સહિતના જવાનો તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચીને ખડકાયેલા વાહનો ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગના બનાવમાં કોઈ જાનહાનિ કે નુકસાન થવા પામ્યું ન હતું. ગોધરા શહેરના એ ડિવિઝન પોલીસ મથકમાં અલગ અલગ ગુનાઓમાં પકડાયેલ અને ડિટેઇન કરાયેલા વાહનો પૈકી અર્ટિગા અને સ્કોર્પિયોમાં આકસ્મિક આગ ભભૂકી ઉઠતા નાસભાગ મચી જવા પામી હતી, પરંતુ ગોધરા એ ડિવિઝન પોલીસે તાત્કાલિક સ્થાનિક ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડ જવાનો તાબડતોડ ઘટના સ્થળ ઉપર પહોંચી અર્ટિગા અને સ્કોર્પિયો ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે એ ડિવિઝન પોલીસ સ્ટાફની સતર્કતાને પગલે મોટી આગની દુર્ઘટના થતા રહી ગઈ હતી.